જો દેવની હજી કઈક આવ્યો છે એને મોજ કરાવે છે. ટકો જ કરી નાખો આપણે, આમ પીછડા કાઢી જ નાખવાના હે દેવના. મહાદેવ મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું મારા ન્યૂ પાંગા જેવા વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે અગિયાર ને બે થઈ છે. હજી અત્યારે અમે નાહીને તૈયાર થઈ ગયા. હવે વ્લોગ ચાલુ કર્યો અગિયાર ને બે. તો આજે નવા મહેમાન આવી ગયા છે ઘરે, જોઈ લો, હાય કરી દે. આ છે તીથુ. તો ધાબે પતંગ ચગાવવા જવાના આજ. ચગાવવાના ને આજ? કેટલા પતંગ ચગાવવાના? બહુ બધા ચગાવવાના આજ. બહુ બધા ચગાવ્યા પતંગ આજ. ચાલો ધાબે જઈએ. મારા ફૈબા બી આવ્યા, તો તમને મારા ફૈબાને બી બતાવી દઉં તમને. તો જો આ મારા મમ્મી, મમ્મી તો હજી બધું ઘરનું કામ કરે. હાય કર દે, હાય.
હાય.
ગાઈસ, અહીંયા મારા ફૈબાને લોકો બી આવી ગયા છે. આ રહ્યા મારા ફૈબા. આ તો તીથુ આગળ મળ્યો. તો હવે જઈએ ધાબે અમે. તો ચલો ગાઈસ, જઈએ અમે ધાબે. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, તો અમે આવી ગયા ધાબે અને આ રહ્યો તીથુ. આજે આમે દેખાય દેવ ને રુદ્ર ને વેદ ને બધા. હાય કર દો, હાય. ચગાવો ચગાવો પતંગ ચગાવો. તો ગાઈસ, આપણે બી જતા રહીએ ત્યાં. અમે બધા ધનુષ એ બધા પતંગ ચગાવે. અહીંયા તારે નથી ચગાવવાના પતંગ? હાલો તાણ હવે તીથુ પતંગ ચગાવશે. ગાય જો અત્યારે તીથુ પતંગ ચગાવે છે, મસ્ત. જવા દે તીથુ ઉપર પતંગ, બસ જવા દે તમ તાર, તો ચગાઈ રાખ પતંગ. તો જો ગાઈસ, અહીંયા મારો વ્લોગ ચાલુ છે. નેક્સ્ટ વ્લોગ જોવે બધા. હા ગાઈસ, કપડા કપડા હુકવવાનો તો હજી બંધ નહીં થયું. કપડા તો જો ગાઈસ હજી, હા હવે તો અમારા ધાબામાં ચાલુ થઈ ગયા ગાઈસ. જો ગાઈસ,
ઓલા જેવું નું નીકળે દુલાને જ્યારે ઓલા હેડફોન મારે અત્યારે.
જો ગાઈસ, અહીંયા સામે બી કપડા, અહીંયા બી બધા નકરે કપડે કપડા કપડે કપડા
એક્યાસી ચાર.
બધી સાઈડ. જ્યાં જો ને ગાઈસ, જ્યાં જો ત્યાં બધે જો ગાઈસ કપડા કપડા ને કપડા જ છે નકરા. હવે દોરીઓનું કંઈક કરવું પડશે ઉત્તરાયણ પહેલા, નકર બહુ નડશે આપણને પતંગ ચગાવવામાં. દીધું ચગાવવાની
રિચાર્જ કરો.
અચ્છા, નવો આવ્યો છો ને, આ રહ્યો ને ઘોડા તમે હાથ વાળો.
તો વાંધો નહીં, ચગાય તમ તારો. અહીંયા દેવભાઈ તમે શું કરો? હાય તો કરો યાર દેવભાઈ, તમે તો હજી એક વાર હાય બી નહીં કર્યું. હાય તો ઓ વેદભાઈ હાય તો કરો, હાય.
લે, આ ઓલો ઓટીપી આપને. અઢાર જીરો ત્રણ.
એ રુદ્રભાઈ હાય તો કરો યાર, હાય કર દે, હાય કર મંત્ર, હાય હાય.
એ ના ના, પિસ્તાલીસ સોળ.
તો ગાઈસ અહીંયા ખાલી તમે ડોમિનોઝ ના ખોખા જુઓ, એક બે સામે જુઓ, આ બધે જુઓ.
બસ ને.
નહીં પતંગ બરોબર હો.
આ આ આ એ કામ રહ્યું ને આનું છે. આ દેવ, રુદ્ર, આ મારો ભાઈ, આ લોકો હે ને ખાલી કચરો જ કરે અહીંયા. તો આ કચરો તમે શેના માટે કરો છો?
આપણે આ બધા કચરાનો ઉદ્ધાર ઉત્તરાયણના દિવસે કરવામાં આવશે, સવારે વહેલા સાડા છ એ.
શું કરવામાં આવશે?
તાપ.
દેવભાઈ, શું કરવામાં આવશે?
તાપડું.
કે તાપણું કરવામાં આવશે સવારે વહેલા સાડા પાંચે, સાડા છ. સાડા છ કોણ આવશે ધાબા ઉપર?
હું.
બીજું સવારમાં જાયગા આઈશો કોઈ?
હું. અરે સાડા પાંચે ત્યાં જાગી જઈશું.
હવે ગાય, આ લોકો હવે દસ દસ વાગ્યા લગી જાગતા નથી અને સવારે સાડા પાંચે ને સાડા છ જાગી જાય એમ.
યસ.
યસ, આ બધું સાફ કરી દેજો ભાઈ, તાર બાર આ બધા કાઢી નાખજો. આપણે ભાઈ ઉત્તરાયણ બગાડવાનું નથી, ઉત્તરાયણ.
દિવસે જોજો ભાઈ, ઉત્તરાયણના દિવસે બધું સાફ થઈ ગયું હશે.
હા, ઓકે. આમાં કોઈક ભાઈ છે પણ આપણે ઓળખતા નથી ભાઈને હો.
કપાઈ આવી ભાઈ, વાળ કપાઈ આવી પછી ઉતરનું યાર, પછી કઈ ખારા લાગે.
વાળ કપાવા જવાય? હાલો, મારે જાવ.
હા,
હાલો, વાળ કપા ક્યારે?
હમણાં બસ બે કલાકમાં જ આવી.
વેટિંગમાં છે હજી.
હા,
વેટિંગ બહુ બોલે આવડે.
વી વીઆઈપી માં જાવી ને એટલે
એ તો ચોઈસમાં જાય છે.
હા, સલમાન ખાન ન્યા જ કપાવે.
સલમાન ખાન ની આજ કપાવે એમ ને. જાવું આજ વાળ કપાવા? મારે કપાવા આજ વાળ.
અમે તો જવાના જ છીએ.
કોણ કેટલા વાગે જવાના?
બસ જઈએ, હમણાં વેટિંગ છે.
તો ગાઈસ, હમણાં વાળ કપાઈ આવીએ તો પાછો એક નવો કન્ટેન્ટ છાપી દઈએ પાછા. શું કેસ? અત્યારે અત્યારે નહીં, અત્યારે ને ભીડ બહુ હોય છે અત્યારે તો ત્યાં. એમાં ગાઈસ, આ લોકો બેઠા છે ને જે જગ્યાએ, એ આમ ખસતો, ઊભો થતો, ઊભો થતો, આ ટાંકી છે. જો એકાદું આમ અંદર જતું રહ્યું ને આમ, તો ભાઈ એ કઈ એ કઈ અલે યાર, કે નાઈ લેવું.
Hot water inside, bore bore water, Dar, you know Dar.
Hot water, bore bore bore, no no. તો ગાઈસ, અત્યારે આવી ગયા અમે ઘરે. જ્યારે તીથું હતો નહીં. ગાઈસ, અત્યારે જો મમ્મી જમવાનું બનાવે છે. શું બનાવે છે?
દાળ, ભાત, શાક, રોટલી, મિક્સ શાક, ફુલાવર.
હજી અહીંયા દાળ છે, શાક હજી બને છે. અમે શાક સુધારી લીધું, ટમેટા. તો ગાઈસ, અત્યારે હવે અમે આવી ગયા ઘરે, હવે જમી લઈએ. તો જમવામાં ફુલાવર બટેકા વટાણાનું શાક છે, ભાત છે, ગોળ રોટલી, દાળ ના તીથું અમારા ફૈબા છે. સામે જો ઓલો રુદ્ર બેઠો છે, આ સાઈડ બાપુજી જમે છે. તો હવે જમી લઈએ, પછી વાળને એવું કપાવવા જઈએ બધા કહેતો. ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, અમે બધા જમી લીધું છે. હવે હવે મમ્મી અને ફૈબા જમવા બેસે, હવે તીથુ ને હું ને મારો ભાઈ બધા જઈએ ધાબે. અમારા બાપુજી છે. હા, જેને કિનિયા બાંધવાના જવું છે ને તીથુ ધાબે. હવે હાલો તાણે ધાબે જઈએ, હવે મળીએ પાછા ઉપર. તો ગાઈસ, અત્યારે અમે જઈએ વાળ કપાવવા, હું અને દેવ બંને. વેદ જમવા ગયો છે, જમીન આવે છે. માસી હું લઈને આયા? કપડા?
માસી પોટકું લઈને આવ્યા છે.
પોટકું શેનું પોટકું છે? કપડા લાગે અંદર. ધાબે જઈએ, તાર બાર બધા કાઢી જ નાખવાના હે.
હા, કાઢ નાખવાનો, કાઢ નાખવાનો.
તો
તમે કહો.
એમ બાંધશું, અત્યારે નહીં બાંધી.
એટલે અત્યારે નહીં, એટલે ઉત્તરાયણ ઉત્તરાયણ. હા હા હા. તો ગાઈસ, અત્યારે ફટાફટ વાળ બાળ બહુ વધી, આમ બહુ તો ખરાબ એકદમ ચોટી આવી જાય કે ચોટી. જઈએ ફટાફટ ત્યાં. તો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ હેર કટ કરવા માટે અને દેવ અને વેદ બંને અત્યારે અંદર બેઠા. સૌથી પહેલાં કોણ બેસે વાળ કપાવવા? તને બે, તારે બેવાનું હે? આના પછી, તો આના પછી હું બેસીશ. હા, તો ઓલો છેલ્લો પેલા આ, પછી હું, પછી આ વેદ. ત્યારે જો એક ભાઈનું મસ્ત કટિંગ ચાલે. પછી હજી આ બે જણા બેઠા.
હજી
વાળ બહુ વધી ગયા જો ગાઈસ, ક્યાં થઈ ગયા?
બે બસો રૂપિયા નહીં આજે મારા અત્યારે પાછા બી બસો કરાવી.
હરખું દેખાય ને, આમ લાગે ને વાળ વાળ ઉત્તરાયણ બુતરાયણ આવે છે તો.
પેન્ડિંગમાં જ પડ્યા પૈસા આવતા જ નહીં.
હા, લોકોને તો આખો દિવસ ગાઈસ ગેમ ગેમ ગેમ, પૈસા જ કાઢવા હોય ગેમમાંથી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે દેવભાઈનો વારો આવી ગયો છે વાળ કપાવવામાં. કેવું લાગે દેવભાઈ તમને અહીંયા બી?
અરે મસ્ત, સવારનો અત્યારે વારો આવ્યો.
સવાર નહીં કે અત્યારે વારો આવ્યો. કપાઈ લો, કપાઈ લો, આ કપાઈ લે, પછી એમ પોતે હું બેસી જાઉં ભાઈ વાળ કપાવવા માટે ગાઈસ. હું બેસી જાઉં, પછી વેડલો બેસી જાય એટલે ફટાફટ પતી જાય. હું કેવું કાકા, કેટલી વારમાં પતી જશે ભાઈ? દસ મિનિટમાં ટક્કો જ કરી નાખો આપણે, આમ પીછડા કાઢી જ નાખવાના હે દેવના. પાંચ મિનિટમાં તો પૂરું. સીધું ઓલું જીરોનું મશીન જ માર દો આખા માથામાં, મરાઈ જ દેવું ને દેવ.
ના.
ઉત્તરાયણ જોરદાર લાગશે. હું હવે સાચું કહું, વન સાઈડ હો ગાઈસ, વન સાઈડ કાપવાના, ફોર સાઈડ કાપી નાખવાના બાજુ, વન ટુ થ્રી અને ફોર બધું સાફ.
આપણે વન સાઈડ કાપવાનો.
તો ગાઈસ, અત્યારે દેવ કપાયેલા, પછી હું બેસી જાઉં પાછો ફટાફટ, પછી આપણે બેસી જઈએ.
બહુ નાના નહીં, બહુ મોટા નહીં, આપણે મોટા
લાગે ને બાકી દેવભાઈ હવે જગારા મારે ને ધીમે ધીમે
જગા એટલે ચમકું જો તું ખાલી.
ચમક્યો દેવભાઈ હવે ધીમે ધીમે. ફાઇનલી ગાઈસ, દેવભાઈના હેર કટ થઈ ગયા છે અને હવે દેવભાઈ કંઈક મોટી વસ્તુ કરાવવા જાય છે. અમે જો શું કરાવે એ વેદ, શું કરાવે છે?
ટકો ના ના, ટકો નહીં કરો.
દાઢી કરાવે છે અમારા દેવભાઈ. આમ જોતો ગાય, જો દેવભાઈ અમારે દાઢી કરાવે ગાય. દેવભાઈની દાઢી તો જો ખાલી અલ્ટ્રા પ્રો મેક્સ લેવાની. આ તો દાઢીનો વિડીયો લેવો, તમે દાઢી કરો. ચાલો ફટાફટ મારો, ફટાફટ અસ્ત્ર મારો ફટાફટ. દેવભાઈ આ દાઢી કરાવે. હા હા, વગર દાઢ
પાંચ વાર નીકળી જાય હાલ છે.
આમ થોડીક નીચેની બતાવી દો. ફાઇનલી દેવભાઈ હવે દાઢી કરાવશે. બહુ વર્ષોના વર્ષો વીતી ગયા પછી દેવભાઈની જે રાહ, બે વર્ષે, કેટલા વર્ષે?
બે વર્ષે દાઢી આવી છે, એ આજે કપાય. બે વર્ષ.
બે વર્ષે કે બે વર્ષે દાઢી આવી કપાશે કે અત્યારે. આ તો શૂટ ખાસ લેવાનો છે મારે.
પાટી લે ફોટા
ના ના ના.
કન્ટેન્ટ.
હજી એને મૂછ જ નથી આવ્યું, મૂછ રાખવા. એ કે એ કે મૂછ રાખવા, હા, એ કે ના, એ કે નહીં રાખવાની, એ કે મૂછ મારે.
ઉપાડી લે. દેવલો એવું કીધું, દેવલા એવું કીધું, નહીં રાખી દેવલા.
એટલે એ
અરે લે દેવલા, તું મુસલમાન લાગે લે, દાઢી આવી જાય મૂછ રહી જાય, મૂછે કઢાઈ લે. હવે આટલામાં હું તું રાખી લે, રાવા દે મારું.
હવે ભાઈ તારે ગાઈસ મૂછ જોવો દેવની, હજી કઈ આવ્યો છે એને મૂછ કરાવે ચારાને.
દેવલા કઢાઈ લે રે ભાઈ, હવે હારો હાર સાચું કહું.
હા, ઉત્તરાયણ એટલે.
લે લે
હવે તારે તોય નથી તો
ઓલી આવી જશે. હજી કેટલા દિવસ બાકી છે?
આમાં દેખાય હું આના ચશ્મા મરાઈશ ને એટલે બમણી સ્પીડે આવે મારો ભાઈ.
આમાં કઈ દે.
હા,
હા,
સાચું.
કાઢ નાખો.
અરે ક્યાં લઈ જ લે કઈ
આમે આમે કઈ દેખાતી જ નહીં.
એ હોય તો દેખાય ને મને.
ના, એટલે તો ના લગાડતા હો.
ના ના, આપણે કોઈ
અરે જો આમાં ખોટું નહીં લાગે કોઈને, બધા મસ્તી વાળા જ છે. હજી સાઈડ બાઈડ નો બધું થોડું કાઢ નાખ્યો તો વધારે સારું લાગે નહીં. લાવો લાવો, મારે એની દેવભાઈ ને વાળ કાપવા પડશે.
કર તો દેવલા ગાડીઓ મને આવડે.
મને આવડ્યો આજ મેં મારા હાથે મારા ઘરે કરી જ છે ગાઈસ. હજી બીજી વાર અહીંયા કરાવી લઈએ.
લે લે, પણ તું નુકસાન કરે છે.
પણ તું નવરું કરાય, પણ તું બિચારા કાકાનું, બિચારા ભાઈનું. હજી અમારા જેવા એને યાર મારે કાકા બોલાઈ જાય છે. ફાઇનલ લુક દેવનો. એ દેવ આમ જોતો, આમ જોતો, દાઢી મૂછ આમ નીચેની દાઢી બધે તો નહીં.
હતી
તો ફાઇનલ લુક ગાઈસ. તો આ વેદ બેવે છે, વેદને તો નહીં બેવા દેવું ગાઈસ, હું બેજો ફટાફટ મારા કપાઈ લઉં અને પછી વેદ આખો જાય ફટાફટ મને બેવા દે. ફાઇનલી ગાઈસ મારો વારો આવી ગયો છે, હવે હવે હું કપાઈ લઉં, પછી વેદ કપાઈ લે છે, પછી જઈએ ધાબે.
મૂછ મૂછ રાવા દેવી તું નહીં.
તો ફાઇનલી ગાઈસ વાળ બાળ કપાઈ લીધા અમે. જો આ વેદભાઈ આમ જો, આમ જો, જો આ દેવભાઈ બી વાળ કપાઈ લીધા, હા દાઢી કપાઈ.
લે લે પણ હવે
ફાઇનલી ગાઈસ અહીંયા વ્લોગનો એન્ડ કરીએ, તો મળીએ પાછા બીજા વ્લોગમાં. Bye bye. Vlog ગમ્યો હોય તો like કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ત્યાં પછી બીજા વ્લોગમાં. Bye bye.